Audio Jungle.
કાંકરેજના પાદરડી ગામે સરપંચ અને તલાટીના પંચોતેર હજારની ઓડિયો ક્લિપ વાયરલ. પાંચ લાખની ગ્રાન્ટમાં પાદરડી ગરબી ચોકમાં આવેલ, જેમાં બીજેપી કાર્યકર્તા ઈશ્વરભાઈ ખટાણા દ્વારા કરેલ કૌભાંડ. કાંકરેજ તાલુકાના પાદરડી મુકામે આવેલ પેવર બ્લોક ગરબી ચોકમાં ખટાણા ઈશ્વરભાઈ ખીમાણા ગામના અને ભાજપના કાર્યકર દ્વારા પાંચ લાખની ગ્રાન્ટ આપવામાં આવી હતી, જેમાં બે લાખ સત્યાસી હજાર ઈશ્વરભાઈ ખટાણા ખીમણાવાળાના અને બાકી તલાટી સરપંચના પંચોતેર હજાર, ઓફિસ સ્ટાફના પચાસ હજાર, જેમાં લેબર કોન્ટ્રાક્ટર ભૂમાજી ઠાકોર નગોટ ગામ દ્વારા આ લોકોએ ગ્રાન્ટ અને લેબુજી ઠાકોરના વીસ હજાર. તેઓ કોંગ્રેસના સદસ્ય અને હાલમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલ ઈશ્વરભાઈ ખટાણા ખીમાણા ગામના દ્વારા લેબર કોન્ટ્રાક્ટર ભોમાજી ઠાકોર નગોટવાળા દ્વારા ઓડિયો ક્લિપ વાયરલ કરવામાં આવી હતી. પાંચ લાખની ગ્રાન્ટમાં કેટલો કૌભાંડ ભ્રષ્ટાચાર થયો તે વિશે શું આ ઓડિયો ક્લિપ દ્વારા તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે ખરા? કાંકરેજ તાલુકામાં તપાસ કરવામાં આવે તો કેટલાય ગામમાં આવા ભ્રષ્ટાચારને ટકાવારી લેતા હોવાનું સામે આવ્યું છે. પંચાયતમાં પણ ટકાવારી લેતા હોવાનું ઈશ્વરભાઈ ખટાણા દ્વારા ઓડિયો ક્લિપમાં જણાવ્યું હતું. કાંકરેજ તાલુકાના પાદરડી મુકામે આવેલ પાંચ લાખની ગ્રાન્ટમાં પેવર બ્લોકમાં ગરબી ચોક ખાતે પાંચ લાખની ગ્રાન્ટમાં જે ભ્રષ્ટાચાર થયેલ, જેમાં કાયદેસરની કાર્યવાહી કરવા લાગણી સાથે માંગણી ઉઠવા પામી છે. કાંકરેજ તાલુકાના નગોટ ગામના લેબર કોન્ટ્રાક્ટર ભૂમાજી ઠાકોર દુઃખી થતા પોતાની મજૂરી પૂરતી ન મળતા મીડિયાનો સહારો લીધો હતો. શું આ ઓડિયો ક્લિપના આધારે તપાસ કરી કોઈ કાર્યવાહી થશે ખરા કે પછી જૈસે ધ તેવા આવનાર સમયમાં જ બતાવશે? જ્યાં ઈશ્વરભાઈ ખટાણાએ ભૂમાજી ઠાકોર પાસેથી તલાટી સરપંચ પંચોતેર આપ્યાની વાત કરી છે. Bureau report, Patan news twenty four.
Hello,
હા ભોમાજભાઈ,
મજામાં બા?
હવે
પેલું તો તારે બધું પટાયું, શું કરો તાર? મારે તો કોઈ વધતું નહીં, મારા બેટા શું કરો?
શું કર્યું?
ઈ તો તાર હવે કર્યું, શું કરું? તમારું તમારું બેન સિત્યાસી નું કર્યું
એમ હા બરાબર.
અને પેલા પણ નતા માનતા એનું બધું કર્યું. મારે તો અમુક મારે તો ખર્ચા માથેથી લ્યો.
અરે ચોથી ખર્ચો તમારા માથે આવે?
પણ બીજા બા લો તાર શું ચાલીસ હજાર રૂપિયા તો મારો પેલું શું તો મારે એમ કે D checking pre audit bill લખાયું અને મારે તો કોઈ મજૂરી ના તો કોઈ થઈને કે ઈ નહીં, આ તો મારા મારા પાછા મન મળ્યા પોટ લાખ.
ના ના સવાલ હું એ તો હિસાબ કરી આલ્યું તમને. તમારે જે હાથ તમારે ચાલીસ હજાર તો ચોખ્ખા વધે જ કમ્પ્લીટ.
હે પણ ચાલીસ હજાર તો હિસાબ મારા હતા જ મોય, સમજ્યા કે નહીં?
પણ ચાલીસ હજાર એસી હજાર તમારા વધે.
પણ કેવી રીત વધેલો ગણાવો? મારું આખું દિનેશભાઈ પચાસ હજાર.
હબળો હબળો બેન સત્યાસી આ રહી ગયા બરાબર.
હલો, હા, બેન હત્યાસી તમારા
હા, પંચોતેર તલાટી સરપંચ ના ગયા
પંચોતેર તલાટી સરપંચ ના.
બરાબર. એટલે અઠ્યાવીસ હાથ પોત્રીસ ત્રણ લાખ ને પચાસ હજાર ક્યાંક ના ગયા કેટલા ગયા?
હા, ત્રણ ને પચાસ.
હા, હબળો ત્રણ ને પચાસ, ત્રણ ને પચાસ માંથી ચાર ને નેવું એક લાખ ને ચાલીસ હજાર વધ્યા તમારે.
પાસે પાસે હા હા
એમાંથી ચાલીસ હજાર તમારો, પચાસ હજાર ઓફિસ નો ખર્ચો ગણો.
હોભળો, તમને કહું, પચાસ પચાસ હજાર રૂપિયા ઓફિસ નો ખર્ચો કેટલા છે?
હા, એટલે ત્રણ તે પચાસ ઓફિસ નો ખર્ચો એટલે ચાર લાખ રૂપિયા.
ચાર છે ને, પચાસ હજાર રૂપિયા નેવું હજાર વધ્યા ને, પચાસ હજાર રૂપિયા દિનેશભાઈ લીધા.
આ તેડી નેવું હજાર વધ્યા કે? હા, શેના લે દિનેશભાઈ?
હવે તો તમે લ્યો, મારે ચાલીસ હજાર રૂપિયા હિસાબ, ગરીબ માણસ હું અને કચરા.
પણ પચીસ હજાર રૂપિયામાં પચાસ હજાર માં તો પચીસ હજાર તો પેલા ભાઈના સહદેવના બે ના લીધા છે ને.
હવે બે ના, પણ મારે તો મારે તો ચાલીસ ના ચાલીસ, મુએ ભાઈ તો વહીવટી ના ચાલીસ હજાર આલ્યા, પેલા વીસ હજાર આલ્યા હતા. અને પછી પ્રી ઓડિટ, પછી બિલ લખાયું.
હવે તો મારે તો ફસાઈ ગયો હું હોય તમને ફાઇલ આવીને કે તમે તે દાડે
એમને પણ મુએ તો હોભળો, તમારે તો તમને કીધું કે હિસાબ તમે થોડું સમજો, તમારે તો બેન સિત્યાસી તમે કીધા એટલે બેન સિત્યાસી મૂલ રોક.
બે અત્યાસી માં ક્યાં ત્રીસ હજાર તો લેબુજી નાલવાના વીસ હજાર તો.
પણ એ તો હવે હોભળો, મુએ તો કોઈ ગુનો નહીં કર્યો, મુએ તો મૂલ મજૂરી કરી.
હવે તો હવે તમે આ બધાને અહીંયા પેલાના દિનેશ ને દસ દસ હજાર લેવાની બોલી હતી બે ને કે ભાઈ તમે આ ભૂમજી ફાઇલ બનાવશે એના પચીસ ત્રીસ હજાર રૂપિયા ખર્ચ કાઢતે લે, અને તમે બે વીસ હજાર દસ હજાર રૂપિયા લેજો. આ મારા સંબંધ રાખ્યો છે એના તમારે વાપરવા
અને મુએ તો હબળો હિસાબ, હું તો તમને કહું, હું તો બધા તમારી તો તમને જોવા મળી ગયું ને કે હું તો બિલ બધા ભાઈનો જ મેકવાનો હતો. આ દુઃખ હતું આ લોકોનું. અને કહો, હું તો ભગવાન, બીજું શું, ભગવાનને ભળાયું.
હશે. હેડો હવે જે ભગવાન કરે ખરો.
હું તો
એ તો વળી બીજું કોઈ કોમ હશે તો હાલશે.
હે બીજું શું તાર કહો, હું તો તમે કીધું એમ કર્યું.
હા, બીજું કોઈ કોમ હશે તો હાલ્યો.
હે
બીજું કોઈક આવશે તો હાલ્યો ગ્રાન્ટ બીજી.
સારું હડો. હા.